Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અલુણા વ્રત સ્પેશિયલ કાજુ ગુલકંદ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈ તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો અને એકદમ ઝટપટ અને સરળતાથી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ 1 કપ આપણે કાજુ લઈ લઈશું અને સાથે આપણે 1 કપ સાકર લઈ લઈશું. હવે એક મિક્સર જાર લઈ લઈએ, તેમાં આપણે સાકરને પીસી લઈએ. હવે સાકરનો પાવડર તૈયાર થઈ ગયો છે, તો તેને બીજા વાસણમાં લઈ અને તે જ મિક્સર જારમાં આપણે કાજુ ઉમેરી દઈએ અને મિક્સરને અટકી અટકીને ચલાવીને આવો એકદમ સરસ પાવડર તૈયાર કરી લઈશું. આપણે મિક્સર એકસાથે નહીં ચલાવીએ, નહીં તો કાજુમાંથી તેલ છૂટું પડી જશે અને આવો કોરો પાવડર તૈયાર નહીં થાય. તો હવે આ પાવડરને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તેમાં આપણે સાકરનો પાવડર અને અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે 2 ચમચી ગરમ દૂધમાં પલાળેલું 8થી 10 તાતણા જેટલું કેસર લઈ અને થોડીવાર રહેવા દઈશું અને ત્યારબાદ તેનો એકદમ સરસ કલર આવી જાય ને ત્યારે તેને આપણે કાજુના પાવડરમાં ઉમેરી બરાબર રીતે મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ થઈને તૈયાર થઈ ગયું છે. તો આ મિશ્રણને આપણે સાઈડ પર રહેવા દઈશું અને ત્યાં સુધીમાં સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ માટે એક બાઉલમાં આપણે 4 ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરીએ, સાથે આપણે 3 ચમચી જેટલી કાજુની કતરણ, 3 ચમચી જેટલી પિસ્તાની કતરણ અને 3 ચમચી જેટલી બદામની કતરણ ઉમેરી દઈએ. તમને આમાંથી કોઈ ડ્રાયફ્રૂટ પસંદ ના હોય તો સ્કીપ કરી શકાય છે. ત્યારબાદ તેમાં આપણે 3 ચમચી જેટલો ગુલકંદ ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. આપણે મિશ્રણ એકદમ સરસ આવી રીતે રોલ વળે ને તેવું તૈયાર કરવાનું છે. જો આ સમયે સ્ટફિંગ થોડું કોરું લાગતું હોય ને, તો એકાદ ચમચી જેટલો ગુલકંદ વધુ ઉમેરી શકાય છે. તો આવી રીતનું મિશ્રણ તૈયાર થાય ને એટલે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને સાઈડ પર રહેવા દઈએ અને એલ્યુમિનિયમ ફોઇલ પેપર અથવા તો બટર પેપર લઈ લઈએ. હવે એલ્યુમિનિયમ ફોઇલ પેપર ઉપર થોડું થોડું સ્ટફિંગ લઈને તેનો એકદમ સરસ આવો રોલ બનાવી લઈએ. આવી રીતે એકદમ સરસ રોલ તૈયાર થઈ જાય ને ત્યારબાદ આ રોલને આપણે સાઈડ પર રહેવા દઈશું અને હવે કાજુનું મિશ્રણ લઈ લઈએ.
હવે કાજુના મિશ્રણનો ગોળ લુવો બનાવી તેને આપણે એલ્યુમિનિયમ ફોઇલ પેપર ઉપર રાખી દઈશું અને ઉપરથી એક પ્લાસ્ટિક શીટ રાખીને વણી લઈએ, જેથી વેલણમાં તે ચોટે નહીં અને એકદમ સરસ વણાઈ જાય. આવી રીતે મીડિયમ થીક એવો વણાઈ જાય ને એટલે આપણે તેમાંથી આવી રીતે સાઈડમાંથી કિનારી કાઢી લઈશું અને તેને ચોરસ શેપમાં કટ કરી લઈએ. હવે કાજુના મિશ્રણમાં આપણે સ્ટફિંગ રાખી દઈશું અને વધારાનું આવી રીતે સ્ટફિંગ અલગ કરી લઈએ અને ત્યારબાદ એકદમ સરસ રોલ વાળી લઈએ. હવે તૈયાર થયેલો રોલ પ્લાસ્ટિક શીટ ઉપર લઈ અને તેને પેક કરી દઈએ અને ત્યારબાદ બીજો રોલ પણ બનાવી લઈએ. હવે બંને રોલ તૈયાર થઈ ગયા છે, તો અડધો કલાક માટે મીઠાઈને સેટ થવા ફ્રીજમાં રાખી દઈએ. અડધો કલાક બાદ જોઈએ તો મીઠાઈ એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ મીઠાઈને આપણે નાના ટુકડામાં કટ કરી લઈએ. આ મીઠાઈ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તમે તેને અલુણા વ્રત અથવા તો કોઈપણ વ્રત ઉપવાસમાં ફરાળમાં અથવા તો વાર તહેવારે મહેમાનોને સર્વ કરી શકો છો. તો અહીં આપણી મીઠાઈ કાજુ ગુલકંદ રોલ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે કટ કરીને ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ ઝટપટ બની જાય અને વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી મીઠાઈ કાજુ ગુલકંદ રોલ. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.